નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજના સમાચારની વાત કરીએ તો જેની અંદર લગ્નની સિઝન વચ્ચે ભાવ ઘટતા ખુશીનો માહોલ છવાયો છે તથા 99% લોકોને ખબર જ નથી જમીનનો આ કાયદો. તથા બીજી વાત કરીએ તો મહિલાઓને મોદી સરકાર આપશે 100 લાખ રૂપિયા. જાણો સરકારની લોન સ્ટેન્ડ યોજના, સ્ટેન્ડ અપ ઇન્ડિયા. તમારા પાર્ટનર માટે મોબાઈલ ગિફ્ટ અહીં મળી શકે છે સસ્તા ભાવે ફોન. આવા મહત્ત્વના અને બેન્કિંગના સમાચાર વિશે વાત કરીશું, જેની અંદર ક્રેડિટ કાર્ડ બંધ કરવામાં પણ નુકસાન, સમજી વિચારીને નહીં કરો તો લૂંટાઈ જશો. તથા યોજનાઓ વિશે વાત કરીએ તો યોજનાઓની અંદર કે પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં લોકોની લાઈન લાગી અને મોદી સરકારે આ વર્ષે બજેટમાં કરી હતી જાહેરાત. આ મહત્ત્વના સમાચાર વિશે વાત કરીશું. એ પહેલાં તમને એક વિનંતી કરીશ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો ચાલુ કરીએ. આજના અગત્યના સમાચારો કે જેની અંદર આજે સોના ચાંદીના ભાવ વિશે વાત કરીશું. તો જેની અંદર સૌથી જ પહેલાં લગ્નની સિઝન વચ્ચે જ સારા સમાચાર આવ્યા છે. સોના ચાંદીના ભાવમાં થયા ધડામ અને તોલો ખાલી આંટવામાં આવી શકે છે. એટલે કે આજે એટલે કે બુધવારે સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો હતો, જ્યારે ચાંદીની ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ભારતમાં 22 કેરેટ સોનાની કિંમત 57,490 રૂપિયા છે, તો આજે બજારમાં 24 કેરેટ સોનાનો ભાવ 62,700 રૂપિયા છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે અને આજે સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. આજે કયા શહેરમાં શું સોનું છે તેની વાત કરીએ તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે સોનું કરતાં ખરીદતા પહેલાં તમારે સોનાની કિંમત વિશે ચોક્કસ માહિતી લેવી જોઈએ. સોના ચાંદીની કિંમત જાણવા માટે તમે તમારા શહેરોની દુકાનમાંથી ચેક કરી શકો છો. આજે અમદાવાદમાં સોનાનો ભાવ જોઈએ તો 24 કેરેટ એક તોલાનો ભાવ 64,990, 64,090 રૂપિયા બોલાઈ રહ્યો છે. બીજી વાત કરીએ તો દિલ્હીની વાત કરીએ, દિલ્હીમાં 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ, 22 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 57,490 રૂપિયા, 24 કેરેટ સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામ 62,700 રૂપિયા. લખનૌમાં સોનાનો ભાવ, યુપીની રાજધાની લખનૌમાં 22 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 57,490 રૂપિયા. રાજધાનીમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 62,700 રૂપિયા. એટલે કે ટોટલ અહીંયા તમને બધામાં સેમ ભાવ જ જોવા મળી શકે છે.
બીજા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળતી દરેક યોજના વિશે જાણો અને લાભ લેશો તો ક્યારે પૈસાની રકમ મળશે તેની વાત કરીશું. ખેડૂતોને મળી રહ્યો છે આટલી બધી યોજનાનો લાભ. અહીં જાણો દરેક વિશે માહિતી અને માલામાલ થઈ જશો. એટલે કે આપણે આજે ખેડૂતોને યોજનાઓ વિશે વાત કરવાનું છે, તો જેની અંદર આ દિવસોમાં દરેક જગ્યાએ ખેડૂત આંદોલનની ચર્ચા છે. ખેડૂતો પોતાની માંગણી સાથે દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે. Singhu border, Shambhu border, Ghazipur border સહિત દિલ્હીને તમામ બોર્ડર પર લાંબો જામ છે. ખેડૂતો પાકના ટેકાના ભાવની ગેરંટી માટે આંદોલન કરી રહ્યા છે. તેમ છતાં સરકાર ખેડૂતોના હિતમાં સતત નિર્ણય લઈ રહી છે. મોદી સરકારે પોતાના કાર્યકાળ દરમિયાન આવી ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેમના કારણે ખેડૂતોની આવક પર સીધી અસર થઈ શકે છે. મોદી સરકારે વર્ષ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાના લક્ષ્યને ધ્યાનમાં રાખીને ઘણી યોજનાઓ શરૂ કરી હતી. તે યોજનાઓની અસર ખેડૂતોના જીવન ધોરણ પર સ્પષ્ટપણે જોવા મળે છે. કેન્દ્ર સરકારે કિસાન સન્માન નિધિ યોજના, કૃષિ વીમા યોજના, પશુધન યોજના, મત્સ્ય યોજના, દૂધ ઉત્પાદન યોજના, ખેડૂત ઉત્પાદન સંગઠન સહિત ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ ચલાવી છે. અહીં અમને આ યોજના વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો જેની અંદર સૌથી જ પહેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરવામાં આવી હતી, જેમનો ઉદ્દેશ ખેડૂતોને સીધી નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 2000 રૂપિયાના ત્રણ હપ્તામાં 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. દેશના લગભગ 11 કરોડ ખેડૂતોએ લગભગ 2.81 લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. બીજી વાત કરીએ તો જેની અંદર પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, પીએમ કિસાન માનધન યોજના 12 સપ્ટેમ્બર 2019ના રોજ શરૂ કરવામાં આવી હતી, જેમનો ઉદ્દેશ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સહાય સુરક્ષા પ્રદાન પાડવાનો છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને પેન્શન યોજના શરૂ કરવામાં આવી અને 18થી 40 વર્ષની વયના ખેડૂતો માટે આ યોજના કરવામાં આવે છે. આમાં ખેડૂતો પાસેથી તેમની ઉંમરના આધારે 55થી 200 રૂપિયાનું વીમા પ્રીમિયમ લેવામાં આવે છે અને તેમના બદલામાં 60 વર્ષની ઉંમર દર મહિને 3000 રૂપિયા પેન્શન તરીકે આપવામાં આવે છે. કિસાન માનધન યોજના હેઠળ ભારતીય જીવન વીમા નિગમ એલઆઈસીની હેઠળ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. બીજી આગળની યોજના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી pak vima yojana. પ્રધાનમંત્રી pak vima yojana 2016માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને કુદરતી આફતના કારણે પાક નુકસાન માટે વળતર સ્વરૂપે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. પાકની વાવણીથી લઈ કાપણી સુધી જોખમો વીમાની યોજના આવરી લેવામાં આવશે. રવિ અને ખરીફ સિઝનના પાકોને વીમાનો લાભ લેવા માટે આ યોજના લાભ છે. તો મિત્રો, આજના સમાચારોની અંદર બસ એટલું જ તે. તો મિત્રો, અમારા સમાચાર તમને સારા લાગ્યા હોય અને બીજી જ આવી માહિતી મેળવવા માટે આગલા સમાચારમાં આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દો, શેર કરી દેજો અને તમારા દરેક ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો.